Jay babari મિત્રો, અમે લુણી નદીએ પહોંચ્યા છીએ, રામદેવરા જઈએ છીએ. તમે જુઓ, અત્યારે સવારમાં વાગ્યા છે 5:30. આ છે નદી ને અમારી સાથે ચાલે છે કૂતરું પણ રામદેવરા. જો ઠેઠ વિમાલથી આવ્યું છે.
જોઈને વીડિયો બનાવો બનાવો.
ને હા, જોઈ શકો છો,
તલવાડા ઘણું પડે છે હો.
જોરદાર. ગઈ સાલે પાણીની ભાદરું હેડવાનું હતું, પોણે વધારાના કારણે નતા હેડ્યા. બધા માણસો ચેડે આવે છે.
હું શું કહું, તલવાડા ઘણું પાણી છે.
લો, બે શબ્દો કોઈ કેવા છે?
હા, ઓય.
બે શબ્દો કોઈ કેવા છે? કોતા.
બોલો રામસા
પીરની જય.
અમે ઝાબડિયા રામદેવરા ચાલીને જઈ રહ્યા છે. બાલોતરા ગામ, બાલોતરા શહેર પહોંચી ગયા છે ને લુણી નદી વહી રહી છે. ફૂલ નદી ચાલુ છે અને નદીનો નજારો જોવો હોય તો જોઈ લો. આમ ફેરાઈ ગયો આમ નજારો. એટલે ફેર બનાય વિડીયો.
ચાલુ રહે છે તો કહો તને બોલ.
નવું નવું કાપીને નવો બનાવી મેળવો હોય તો.